હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મહીકા ગામના ફેમસ ગ્રીન પુડલા. અને આ પુડલા વેજીટેબલથી ભરપૂર છે. બધા જ ગ્રીન વેજીટેબલનો આપણે ઉપયોગ કરેલો છે, તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. અને આ પુડલા આપણે દેશી ચૂલા ઉપર બનાવીશું, એટલે ખાવાની તો કાંઈક મજા જ અલગ હોય છે. ચૂલે બનેલી વાનગીનો તો કાંઈક ટેસ્ટ જ અલગ હોય છે. શિયાળો છે એટલે ભરપૂર માત્રામાં લીલી મેથી, લીલું લસણ અને લીલી ડુંગળી મળે છે, તો આનો આપણે ફાયદો ઉઠાવવો જોઈએ. તો આજના આપણે વિડીયોમાં જોવાના છીએ દસ વ્યક્તિઓ માટે બની જાય એટલા પુડલાની રેસીપી. તો અહીંયા આપણે અઢીસો ગ્રામ લીલું લસણ, અઢીસો ગ્રામ મેથી, અઢીસો ગ્રામ લીલી ડુંગળી અને અઢીસો ગ્રામ કોથમરી લીધી છે. બધા વેજીટેબલનું પ્રમાણ આપણે બસો પચાસ ગ્રામ લીધું છે. તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું કોઈ પણ વેજીટેબલ કરી શકો છો. તો બધી જ સામગ્રીને આપણે ઝીણી ઝીણી સમારી લીધી છે, જેવી કોથમરી, લીલું લસણ અને સૂકું લસણ પણ આપણે આ રીતે ક્રશ કરીને ઉમેરેલું છે, તે પણ આપણે બસો ગ્રામ લીધું છે, કારણ કે આ રેસીપીની અંદર લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે તમારા પસંદ અનુસાર લસણ વધુ ઓછું ઉમેરી શકો છો. અત્યારે સિઝન છે એટલે આપણે લીલી ડુંગળી લીધી છે. જો સિઝન વગર બનાવો તો લીલી ડુંગળી ન હોય તો તમે અહીંયા સૂકી ડુંગળીનો ઉપયોગ પણ કરી શકો છો. તો ડુંગળીને પણ આપણે ઝીણી સમારીને લીધી છે. તો મેથી પણ આપણે ઝીણી સમારી લીધી છે, પણ મેથી આપણે ધોયેલી નથી એટલે આપણે તેને ધોઈને ઉમેરીશું. અને સાથે જ આપણે અહીંયા બસો ગ્રામ આદું લીધું છે, જેને ઝીણું ખમણી લીધું છે. તમે અહીંયા પેસ્ટ કરીને પણ ઉમેરી શકો છો, પણ આ બધી વસ્તુ છે તેને ઝીણી સમારીને જ લેવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. અને એક બંચ આપણે અહીંયા પાલકનો લીધો છે, પાલકનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. હવે અડધો કપ આપણે અહીંયા ધાણા જીરું ઉમેરીશું અને બેથી ત્રણ ચમચી જેટલા આપણે આખું જીરું ઉમેરી દઈશું. સ્વાદ અનુસાર નમક ઉમેરવાનું છે અને ત્રણ ચમચી હળદર પાવડર ઉમેરી દેવાનો છે. હવે બધી વસ્તુને સરસ મિક્સ કરી દઈશું. આ રીતે બધી વસ્તુ સરસ નમક સાથે મિક્સ કરશું ને એટલે નમક છે તે બધું શાકભાજીમાં પાણી છોડશે, એટલે આ બધા વેજીટેબલનું જે પાણી અલગ થશે તેમાં જ આપણે સરસ લોટ બાંધીશું. જરૂર લાગે તો જ આપણે પાણી ઉમેરવાનું છે. તો બધી વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે. તો આ માપથી તમે દસ વ્યક્તિઓને સર્વ કરી શકો એટલા પુડલા બનીને તૈયાર થશે. તો એક કિલો આપણે ચણાનો લોટ ઉમેરેલો છે. હવે આપણે લોટને સરસ પહેલાં મિક્સ કરી દેવાનો છે અને જેમ જરૂરિયાત લાગે એમ આપણે પાણી ઉમેરતા જશું અને સાથે આ લોટને આપણે સરસ મિક્સ કરતા જવાનો છે વેજીટેબલની અંદર. શિયાળાની શરૂઆત થાય એટલે મહીકા ગામના પુડલા છે તે ઠેર ઠેર મળતા હોય છે, પણ આ રીતે તમે બહાર જેવા જ પુડલાનો ટેસ્ટ ઘરે માણી શકો છો. શિયાળામાં બધા જ શાકભાજી અવેલેબલ હોય છે અને બધા જ શાકભાજી તમે આની અંદર ઉમેરીને ખૂબ જ સરસ એવો ગ્રીન પુડલા તૈયાર કરી શકો છો. આની સાથે લસણની ચટણી, દહીં ખાવાની તો કાંઈક મજા જ અલગ હોય છે. હવે જરૂરિયાત લાગે એટલું આપણે પાણી ઉમેરતા જવાનું છે. તો અહીંયા આપણે એક લીટર જેટલા પાણીનો ઉપયોગ કરેલો છે, પણ પાણી બધું એકી સાથે નથી ઉમેરેલું, જેમ જરૂર લાગે એમ આપણે પાણી ઉમેરતા જવાનું છે અને લોટના ગાંઠા ન રહે તે રીતે આપણે બેટર તૈયાર કરવાનું છે. અને એક જ દિશામાં આપણે ફેટવાનું છે, બંને સાઈડ નથી ફેટવાનું. આ રીતે આપણે એક જ દિશામાં સરસ ફેટી લેશું.
જો બંને સાઈડ તમે ફેટશો ને ફ્રેન્ડ્સ, તો તમારું બેટર છે તે થોડું ચીકણું થઈ જશે, એટલે તમારે એક જ દિશામાં સરસ ફેટવાનું છે આ રીતે બેટરને. અને અહીંયા આપણે ગ્રીન પુડલો બનાવી રહ્યા છીએ એટલે વેજીટેબલનું પ્રમાણ વધુ રાખેલું છે. જો તમને વેજીટેબલ આટલા બધા પસંદ ન હોય ને તો તમે ઓછું પણ ઉમેરી શકો છો, પણ અહીંયા વેજીટેબલથી ભરપૂર હોય પુડલો તો જ સરસ ટેસ્ટમાં લાગે છે, એટલે આપણે અહીંયા વધુ રાખેલું છે. હવે જરૂર લાગે એટલું આપણે અહીંયા પાણી ઉમેરીને મિશ્રણને સરસ મિક્સ કરી દઈશું. અને આ પુડલા રાજકોટની શાન કહેવામાં આવે છે. જ્યારે પણ વાડી પ્રોગ્રામ હોય ત્યારે આ પુડલા તો શિયાળાની સિઝનમાં બને જ છે. અને જમ્બો સાઇઝના પુડલા બનાવવામાં આવે છે. એક વ્યક્તિથી તો એક પુડલો માંડ ખવાય એવડા મોટા પુડલા બનાવવામાં આવે છે. અને આ પુડલાને ટમેટાની રોસ્ટેડ ચટણી સાથે સર્વ કરવામાં આવે છે. તો આ રીતનું આપણે કાંઈક બેટર રાખેલું હશે. તમે વિચારતા હશો કે આની અંદર આપણે મરચું તો નથી ઉમેરેલું, પણ આપણે બાળકો માટે પહેલાં અલગથી કાઢવાનું હતું બેટર, એટલે આપણે તેની અંદર મરચાં નથી ઉમેરેલું. હવે આપણે લીલા મરચાં ઉમેરી દઈશું, જેને આપણે ક્રશ કરીને ઉમેરેલા છે. બસ આટલું જ ઉમેરવાનું છે, આની અંદર બીજા કોઈ પણ મસાલા ઉમેરવાના નથી. તો આ રીતનો આપણે મોટો તવો લીધો છે, તેની અંદર આપણે પહેલાં તેલ ઉમેરી દેવાનું છે. તવાને આપણે સરસ ગરમ થવા દેવાનો છે. પછી તેની અંદર આપણે બેટર ઉમેરી દેશું. તમારે જેવડી થિકનેસ જોતી હોય પુડલાની તે મુજબ તમારે બેટર ઉમેરી દેવાનું છે. તો અહીંયા આપણે જમ્બો સાઇઝના પુડલા બનાવીએ છીએ એટલે આપણે અહીંયા ત્રણ મોટા ચમચા જેટલું બેટર ઉમેરેલું છે ને કપથી માપીએ તો બે કપ જેટલું બેટર છે. તો હવે પુડલાને આપણે હાથેથી સરસ ફેલાવી લેવાનો છે. આ રીતે તમે જોઈ શકો છો, તમે જેવડો ઉઠલાવી શકો પુડલો એવડો તમારે ફેલાવી લેવાનો છે. મહીકા ગામના પુડલા તો હજુ જમ્બો સાઇઝના બનાવવામાં આવે છે. જેવડો તવો છે તવા સાઇઝના જ બનાવવામાં આવે છે, પણ આપણાથી આવડો જ પલટી શકે એટલે આપણે આવડો જ રાખેલો છે. હવે કિનારા ઉપર આપણે આ રીતે તેલ ઉમેરતા જવાનું છે એટલે પુડલો કોરો ન થઈ જાય. જેમ જેમ પુડલો થતો જશે એટલે તેમ વચ્ચે વચ્ચે બબલ્સ થતા જશે. જો આ રીતે બબલ્સ દેખાય તો તમારે સમજવાનું કે તમારું બેટર પરફેક્ટ છે પુડલા બનાવવા માટે. તો આ રીતે આપણે સરસ પલટાવતા જશું અને પુડલાને સરસ ફેરવતા જશું. કિનારાથી આપણે તેને છોડાવતા જશું અને થોડું થોડું આપણે તેલ પણ ઉમેરતા જવાનું છે. પુડલાને પહેલાં સરસ ચડવા દેવાનો છે, પછી જ પલટાવવાનો છે. જો પલટાવવાની ઉતાવળ કરશો ને તો તમારો પુડલો તૂટી જશે, તે વાતનું તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે આપણે પહેલાં તેની કિનારીઓ છોડાવી લેવાની છે. ઉપરથી તમારો પુડલો છે તો થોડો ડ્રાય થવા લાગે પછી જ પલટાવવાનો છે. અને આટલા પુડલાને થતાં પાંચથી સાત મિનિટ જેવો સમય લાગશે. અને આને આપણે ચૂલા ઉપર બનાવીએ છીએ એટલે આપણે મીડિયમ ફ્લેમ જ રાખવાની છે, વધુ હાઈ ફ્લેમ નથી રાખવાની તમે ગેસ ઉપર બનાવો ત્યારે. તો હવે આપણો પુડલો ઉપરથી ડ્રાય થઈ ગયો છે, તો હવે તેને આપણે પલટાવીશું.
આ કડકડતી ઠંડીમાં આ રીતે વેજીટેબલથી ભરપૂર મસાલેદાર પુડલા ખાવાની તો કાંઈક મજા જ અલગ હોય છે, એ પણ દેશી ચૂલે બનેલો. તો હળવા હાથે હવે આપણે પુડલાને પલટાવવાનો છે. જ્યારે પુડલાને પલટાવીએ ત્યારે વચ્ચે આ રીતે આપણે હાથ રાખવાનો છે, જેથી પુડલો તૂટી ન જાય. અને વચ્ચે આ રીતે જો ડિઝાઇન પડે તો તમારે સમજવાનું કે તમારા પુડલા પરફેક્ટ છે. તો હવે ફરી આપણે કિનારા ઉપર તેલ લગાવી દઈશું આ રીતે અને સરસ તેને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકી લેશું. નીચેની સાઈડ પણ આપણે સરસ ફેરવતા જશું અને પુડલાને સરસ શેકી લેવાનો છે. મારી મહેનત ફ્રેન્ડ્સ તમને થોડી પણ પસંદ આવી હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરી દેજો. અને આ મહીકા ગામના પુડલા તમને કેવા લાગ્યા કમેન્ટમાં જરૂરથી જણાવજો. આટલા માપથી તમે દસ વ્યક્તિઓને સર્વ કરી શકો એટલા પુડલા બનીને તૈયાર થાય છે. બસ આ જ ટ્રીક છે ફ્રેન્ડ, જો તમે આ ટ્રીક અપનાવશો ને એટલે તમારા પુડલા પણ પરફેક્ટ ઉઠલશે. જ્યારે પુડલો ઉપરથી ડ્રાય થઈ જાય પછી જ તમારે પલટાવવાનો છે. તમે જોઈ શકો છો જમ્બો સાઇઝના પુડલા તૈયાર છે. પુડલાને આપણે કાઠિયાવાડી લસણની ચટણી, દહીં અને સલાડ સાથે સર્વ કરેલ છે. બસ આટલી જ વસ્તુની જરૂર પડશે, આની સાથે બીજી કોઈ પણ વસ્તુ સર્વ કરવાની જરૂર નથી. હવે પુડલાને આપણે કટ કરીશું અને ગરમા ગરમ પુડલાને એન્જોય કરીશું. આ પુડલા લાઈવ જ સરસ લાગે છે, ઠંડા થયા પછી જરા પણ ટેસ્ટી નહીં લાગે. તમારે તેને ગરમા ગરમ જ ખાવાના છે. તો છે ને વેજીટેબલથી ભરપૂર જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા પુડલા આપણા બનીને તૈયાર થયેલા છે. તો તમે પણ ફ્રેન્ડ્સ આ રીતે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. શિયાળો છે એટલે બધા જ વેજીટેબલ ભરપૂર માત્રામાં મળે છે, તો જરૂરથી આ રીતે તમે પુડલા ટ્રાય કરજો. તમે જોઈ શકો છો આપણો પુડલો બહુ વધુ મોટો થીક પણ નથી, આ રીતે સરસ પાતળો એવો જ તૈયાર થયેલો છે અને વેજીટેબલથી તો ભરપૂર છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીશું નવા વિડીયો.